લોકશાહીનો સૌથી મોટો પર્વ એટલે ચૂંટણી, અને ચૂંટણી આજે આવી ગઈ છે. હમણાં સુધી આપણે એમ કહેતા હતા ચૂંટણી આવે છે, ચૂંટણી આવે છે, આજે ફાઇનલી એ દિવસ આવી ગયો છે. નિશાન સ્કૂલ પાસે અમે ઊભા છીએ, જ્યાંથી પ્રધાનમંત્રી હમણાં જ ગયા છે. મોટી સંખ્યામાં લોકો એમને જોવા માટે આવ્યા છે. બેન, શું નામ છે આપનું?
કૃષ્ણાબેન.
અને કૃષ્ણાબેન, પ્રધાનમંત્રીને જોવા આવ્યા?
હા,
અચ્છા, તમને બહુ ગમે છે?
ગમે ને, અમારા પાડોશી છે.
પાડોશી છે તમારા?
હા, વડનગરના.
વડનગરના છો. અને તમે ક્યાંના છો? તમે ત્યાંના જ છો?
અમે વડનગર, વડનગર.
અચ્છા, અને વોટ આપીને આવ્યા કે હવે આપવા જશો?
હા, ના, હજુ બાકી છે.
આપવા જશો હવે.
હા,
અચ્છા, તો શું જોઈને વોટ આપશો તમે આ વખતે?
કેમ આટલા બધા વડાપ્રધાન મોદી પાડોશી છે તો વોટ તો દેવો જ જોઈએ ને.
પાડોશી છે એટલે?
नहीं, अच्छा ही है मोदी, अच्छा ही है, बढ़िया काम करता है तो क्यों नहीं देते?
અચ્છા અચ્છા, અને કયા, હા,
काम बढ़िया करते तो देते हैं ना वोट तो।
અચ્છા, કયા કામ તમને ગમ્યા?
બધા काम, બધા हर काम गमता है मोदी का, हम का हर काम गमता है।
હર કામ. અચ્છા, તો ક્યારના અહીંયા ઊભા છો?
हमें तो सात बजे।
સાત વાગ્યાથી આવ્યા છો. ઓહો, શું નામ છે આપનું કાકા?
હમ
મનસુખભાઈ પટેલ,
અને મનસુખભાઈ ક્યાંથી આવ્યા?
ચંદ્રલોક સોસાયટીમાં
ચંદ્રલોકથી. અચ્છા, અને સ્પેશિયલી જોવા માટે આવ્યા?
જોવા માટે આવ્યા છે, મળવા માટે.
અચ્છા, મળવા માટે.
તો જોઈ લીધા, ખૂબ આનંદ થયો.
જોઈ લીધા? આનંદ થયો? ખૂબ આનંદ થયો. અચ્છા, વોટ આપીને આવ્યા કે હવે આપવા જશો?
વોટ આપવા જવાનો, એમને જ આપવાનો છે.
અચ્છા અચ્છા, અને શું જોઈને આ વખતે વોટિંગ થશે? કયા મુદ્દાઓ છે?
એક તો દેશને યુસીસી કરશે એ બહુ મહત્ત્વની બાબત છે, અને જે જૂના કાયદાઓ જે છે, જે વકફ બોર્ડના આ તે બધા એ રિમૂવ કરશે, એટલે ચારસો પાર ચોક્કસ કરશે અને એને જે કરવા છે કાયદા રિમૂવ કરશે અને દેશને આગળ લઈ જશે, દેશને પ્રગતિના પંથે લઈ જશે, એમાં કોઈ બેમત નથી.
હમ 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 અચ્છા, શું નામ છે બેન આપનું?
मेरा नाम सुनीता है,
सुनीता। अरे सुनीता बहन, कहाँ से आए हैं आप?
मेरठ से।
मेरठ से। और यहाँ पे कहाँ पे रहते हैं आप?
यहाँ से यहीं रहती हूँ, इंद्रलोक में, चंद्रलोक में।
यहीं पे रहते हैं। अच्छा, तो प्रधानमंत्री को देखने आए थे आज?
हाँ जी।
अच्छा, क्यों, मतलब देखने क्यों आए थे? बहुत पसंद है आपको?
नहीं जी, ऐसा तो कुछ नहीं है, अच्छा लगता है बस, नहीं और देखना तो पड़ता ही है।
अच्छा लगता है। अच्छा, तो इस बार क्या देख के वोटिंग करेंगे? कहाँ है वोटिंग कार्ड, यहाँ पे है या मेरठ में?
हमारी तो मेरठ में ही है।
मेरठ में। अच्छा, इस बार क्या लगता है मुद्दे कौन से है इलेक्शन के?
हाँ जी,
इलेक्शन के मुद्दे कौन से, क्या देख के लोग वोट करेंगे?
मोदी जाएगा जी।
हाँ ठीक है।
जाता भी मैं तो।
મોદી સાહેબના દોસ્ત.
હે, દોસ્ત છે.
હા, ગુરુ ગુરુ ગુરુ.
અચ્છા, શું નામ છે આપનું?
એ એક જ ગામ છે અમારું, વડનગર છે ને અમારા માટે ગૌરવ છે, ગુજરાત માટે ગૌરવ છે ને ભારત વર્ષ માટે એવું ગૌરવ છે કે જે ભૂમિમાંથી આવો એક માણસ, વડનગરની જે ભૂમિ છે અને આપણા દેશની પણ ભૂમિ છે, સમજ્યા, એ સમજી શકાય છે કેટલાય સંઘર્ષો આવ્યા છે આ દેશ ઉપર, દુનિયા ઉપર ને સમાજ ઉપર, છતાં પણ આવા વીર પુરુષો દેશની અસ્મિતા, સંસ્કૃતિને સાચવવા માટે.
હા. હમ તમે તો પ્રધાનમંત્રીને પહેલાથી જોયા હશે?
ના, એ મારા કરતાં દસ વર્ષે આગળ છે, પણ એટલું કહી શકું કે એ જે સ્કૂલમાં ભણેલા છે એ સ્કૂલમાં અમે પણ ભણેલો છે. હા, Shri B N high school, Bhagwatacharya Narayanacharya high school.
અચ્છા, તો સ્પેશિયલ આજે એમને જોવા માટે આવ્યા કે અહીંયા જ રહો છો?
ના, હું અહીંયા જ રહું છું, પણ અમે જોવા માટે તો આમનું વ્યક્તિત્વ જ એવું છે કે માણસ ગમે ત્યાંથી ખેંચાઈને આવવું જ પડે. આ તો ગીતાજીમાં પણ ભગવાને કહ્યું છે કે રાજા એ મારો અંશ છે અને એ અંશના દર્શન અમે આમાં જોઈ રહ્યા છે. આપણે બધા પણ ગૌરવ અનુભવવું જોઈએ કે એને રામ મંદિર છે, બીજા ઘણા બધા, અને બધાને સાથે લઈને ચાલે છે ને. એ એક રાજાના જે ગુણો છે, બસ સબકા સાથ સબકા વિકાસ, તો એ પણ એની અંદર આપણે ઝલક જોઈએ.
આ વખતે ચૂંટણીના મુદ્દા શું લાગે છે, કયા મુદ્દાઓ?
જો મુદ્દાઓ તો બધા આજે આજના કાલ કાલના પરમ દિવસના મુદ્દાઓ તો બદલાવો જવાના. એક ઘરની અંદર પણ વ્યવસ્થાના ભાગની, આ તો આખો દેશ ચલાવવાનો છે, આખો દેશ ચલાવવાનો.
તમે શું જોઈને વોટ આપશો? કામ જોશો, ઉમેદવાર જોશો?
સિમ્પલ સીધી વસ્તુ છે, માટીનો માણસ છે તો માટીની સાથે અમારો તો ગૌરવ જોડાયેલું જ હોય, અને બીજું રાષ્ટ્રીયતા છે એની અંદર, એના દર્શન થાય છે. એ દેશ કોઈ ભૂમિ કે અટલજીના શબ્દો છે, એ દેશ કોઈ ભૂમિ કા ટુકડા નહીં હૈ, જીતા જાગતા યુગ પુરુષ હૈ. हिमालय जिनका शिखर है, पंजाब और बंगाल जिनकी विशाल भुजाएं है, अर्पण की भूमि है, तर्पण की भूमि है, बलिदान की भूमि है, शहीदों की भूमि है, गांधी की भूमि है, हाँ, बुद्ध की भूमि है। और एक रह रही जाता था, समझा, ऊपर नरेंद्र भाई, નીચે ભૂપેન્દ્રભાઈ, ઉપર ઇન્દ્ર, નીચે દિલ્હીમાં નરેન્દ્રભાઈ અને અહીં ગાંધીનગરમાં ભૂપેન્દ્રભાઈ.
અચ્છા, શું નામ છે આપનું?
રવિન્દ્ર પટેલ.
અચ્છા, નાના બાળકોને બી લઈને આવ્યા છો આજે?
મોદીની આશિક છે.
હે?
મોદીની આશિક છે.
અચ્છા, બહુ ગમે છે? અને કેમ ગમે છે?
મારા ગામના છે.
શું નામ છે તારું? જેન્સી. જેન્સી, સવારમાં ઉઠીને તું નરેન્દ્ર મોદીને જોવા આવી ખાલી? અચ્છા અચ્છા, અને શું આ વખતે શું લાગે છે, કયા મુદ્દાઓ હશે ચૂંટણીના, તમે શું જોઈને વોટ આપશો?
Developing.
Developing, હમ અને ઉમેદવાર જોશો, પક્ષ જોશો, શું જોઈને વોટ આપશો?
develop, brave minded man. પક્ષ પક્ષ must be necessary, candidate be necessary, developing is necessary અને પરફેક્ટલી ડિસિઝન પાવર.
અચ્છા, અને અત્યારે પ્રધાનમંત્રીને જોવા આવ્યા, ચાલીને પ્રધાનમંત્રી ગયા તો કેટલો આનંદ થયો જોઈને?
મારા ગામના છે તો જોવા જ આવીશું.
એની અંદરથી એક એક વાઇબ્રેશન ઊભું થતું હોય છે. તમે જો પર્સનાલિટી એ નથી, પણ એની અંદરથી એક વાઇબ્રેશન ઊભું થતું હોય છે કે એનામાં કોઈ દૈવી શક્તિ છે.
સમજ્યા? આ દેશની જે સંતો, ઋષિઓ, મુનિઓએ અથવા તો વીરોએ જે કંઈ કરેલું છે એની એક ઝલકમાં આ પુરુષની અંદર આપણે જોઈ રહ્યા છે અને તે સ્વીકારવા જેવી વસ્તુ છે. એવા બધા ઘણા પણ છે બીજા પક્ષોમાં, અન્ય પક્ષોમાં છે, નથી એવું નથી બધા.
અચ્છા, છોકરી કહે છે મોદી દાદી દાદા આવવાના છે. અચ્છા, તો તે જોયા મોદી દાદાને? જોયા, કેવું લાગ્યું તને? અચ્છું લાગ્યું. અચ્છા, અને કેમ ગમે છે તને આટલા બધા?
દાદા ગામના છે.
મોદી દાદા ગામના છે ને, એવું નહીં કરવાનું બેટા.
દાદા ગામના છે.
અચ્છા, બીજા લોકો સાથે પણ વાત કરીએ. શું નામ છે આપનું? શું નામ છે આપનું?
પ્રવીણભાઈ.
અને પ્રવીણભાઈ, તમે સવારે ઉઠીને સૌથી પહેલા નરેન્દ્ર મોદીને જોવા આવ્યા?
જોવા જ આવ્યા.
અચ્છા, અહીંયા જ રહો છો તમે?
હા, અહીંયા જ.
અહીંયા જ રહો છો. અચ્છા, તો દર વખતે ચૂંટણી આવતી હશે ત્યારે તમારે તો અહીંયા આવો જ માહોલ રહેતો હશે.
આવો જ માહોલ.
અચ્છા, તમને શું લાગે આ વખતે કયા મુદ્દાઓ હશે ચૂંટણીના, લોકો શું જોઈને વોટ આપશે?
વોટ તો આપશે જ ને.
વોટ તો આપશે જ, પણ શું જોઈને આપશો વોટ?
મોદીભાઈને જોઈને પેલા આપશે.
શું?
મોદીભાઈને જોઈને પેલો વોટ આપશે.
અચ્છા.
હા.
અચ્છા, ઉમેદવાર, પક્ષ એ બધું નહીં જોવે, કામ કેવા કર્યા છે?
કામ તો બધા
કામ તો પરફેક્ટ જ છે અહીંયાના. હા, એટલે પેલા મેન છે મોદીભાઈ. હા, મોદીનું ચિત્ર જોઈને જ માણસ પાગલ પાગલ થઈ જાય છે.
અચ્છા, તો હમણાં જોયા તમે?
જોયા ને, વિડીયો ઉતાર્યો અમે. હા.
અચ્છા, શું નામ છે આપનું?
दीपिका राठौड़।
અને दीपिका दीपिका बहन क्या नाम छो?
आप हिंदी में बात करना, मैं राजस्थान की हूँ।
राजस्थान से, यहाँ पे रहते हैं आप?
यहाँ यहाँ मेरी सोसाइटी के बाहर ही हूँ।
अच्छा, तो यहाँ पे वोटिंग है या वहाँ पे है?
ना ना, यहाँ पर ही है।
यहाँ पे है। तो अच्छा, क्या देख के इस बार वोट करेंगे, कौन से मुद्दे हैं, सरकार से क्या अपेक्षाएं हैं?
बस मोदी जी आ जाएंगे, वो समझ जाएंगे सब कुछ, हमको पता ही है।
अच्छा।
और इतना बड़ा काम उन्होंने कर दिया राम मंदिर बनाने का, इसके बाद तो कोई ऑप्शन ही नहीं रहा है कि किसको वोट दें, इसलिए फाइनल है कि मोदी जी आने वाले हैं।
क्यों पसंद है इतने?
भगवान क्यों पसंद होते हैं।
अच्छा,
हमारे लिए मोदी जी तो एक भगवान का रूप ही है, एक अवतार ही है। ना ना, पड़ोसी की बात नहीं है, बस सबके दिल में बसते ही हैं मोदी जी, इसीलिए हम बहुत खुश हैं कि मोदी जी आएंगे। और मेरे राजस्थान वाले पीयर वाले को भी सबको यही बता रखा है कि आप प्लीज मोदी जी को वोट दें।
अच्छा, पीयर में भी सबको पता है।
जी जी बिल्कुल। और मुझे पता चला कि वहाँ पर तो काफी सारे लोगों ने वोट भी दिया है। बस आ ही गए हैं मोदी जी।
अच्छा, अभी देखा आपने वो आए थे वो?
ना, तो मैं थोड़ा सा लेट हो गई थी। बस अभी उन्हीं का वेट हो रहा है।
અચ્છા, મહિલા ઉત્સાહમાં છે. બોલો બોલો. અચ્છા, તમે મોદી સાહેબને ચા પીવડાવો?
હા, મોદી સાહેબ નાના હતા એટલે એક જ સ્કૂલમાં અમે ભણતા હતા, બીએન હાઈસ્કૂલમાં વડનગર. અને ત્યારે સમયે સબલપુરા મારું ગામ હતું, ત્યાં નાના એમના મમ્મી બધા અમારા ગામમાં આવતા હતા છાસ લેવા. અને મોદીજી નાનપણથી અમે જોયેલા છે, નાનપણથી જોયેલા છે, પણ એ આટલા ઊંચા અપાઈ રહ્યા એ અત્યારે આપણને ખબર પડી. જોડે ભણતા હતા, એક જ સ્કૂલમાં ભણતા હતા.
અચ્છા, તો હવે કેવો આનંદ થાય છે?
ઘણો આનંદ થાય છે, ઘણો બધો આનંદ થાય છે.
બહુ આનંદ થાય છે. અચ્છા, તો અત્યારે એમને જોવા આવ્યા?
હા, એમને જોવા જ આવ્યા ને.
અને અંદરથી એમ થાય છે કે મોદી આપણા કહેવાય, વડનગરના સાવ પડોશી, ત્રણ કિલોમીટરના ગામમાં અમે રહેતા હતા, પડોશી.
પડોશી છો? અચ્છા, અને તમે અહીંયા જ રહો છો?
આ સામે ચંદ્રલોકમાં, અત્યારે ચંદ્રલોકમાં જ રહીએ છીએ.
હા હા અચ્છા, તો શું લાગે આ વખતે શું જોઈને વોટ આપશો તમે?
સમ મોદીજીનું કામ જોઈને, મોદીજી આટલું બધું આપણા ગામમાં
કામ જોઈને.
રામ મંદિર જોઈને, રામ મંદિર આખું બનાવ્યું.
વિકાસ, બધા વિકાસ કર્યો. રામ મંદિર અયોધ્યા જોઈ આવ્યા, ત્યાં પણ સરસ મોદીજીએ બનાવ્યું છે, ત્યાં જોઈને વોટ આપવાનો છે, બરાબર.
હા, જોઈ આયા? હા, અચ્છા અચ્છા, શું નામ છે આપનું
ડીએ પટેલ.
અને ક્યાંના છો તમે?
ભાઈ, અમે તો મહેસાણા બાજુના,
મહેસાણા બાજુના છો, તો અહીંયા રહો છો કે જોવા આવ્યા ખાલી?
અહીંયા ચંડોળમાં ચોરાસી સાલથી.
અહીંયા જ રહો છો. અચ્છા, તો તો નરેન્દ્ર મોદી જેટલી વાર અહીંયા આવતા હશે એટલી વાર આવો માહોલ હશે.
બહુ જોરદાર માહોલ. અમારી બાજુની સોસાયટીમાં જ રહે છે.
અચ્છા,
હા સર, અને અમે વર્ષોથી એમને ચાહીએ જ છીએ મોદી
હા,
પેલા ભાઈનું ઇન્ટરવ્યુ લા,
સાહેબ.
હે કોણ?
જબ્બાવાર એમના ખાસ ભાઈ બંધ છે મોદી સાહેબ.
હા, એ થઈ પતી ગયું એમનું ઇન્ટરવ્યુ.
અચ્છા, કોણ ભાઈબંધ છે?
આ મહારાજે તો હા વડનગરના છે.
હા, મહારાજ. તો બધા વડનગરના જ છો ને તમે? અચ્છા, અને આ વખતે શું લાગે કયા મુદ્દાઓ રહેવાના ચૂંટણીના?
મુદ્દાઓ તો વિકાસના મુદ્દાઓ જે છે એ બધું અહીંયા અમારા બહુ બધો વિકાસ થઈ ગયો છે. રોડ, પાણી, ગટર, બધી ફેસિલિટી છે.
અચ્છા, સરકાર પાસેથી શું અપેક્ષા છે?
સરકાર તો જે હવે અપેક્ષા શું હોય, મોટી અપેક્ષાઓ તો હોય જ નહીં.
હા, અચ્છા, ઠીક.
બસ.
જી બોલો.
ના, એક વાર લે,
અરે બોલો.
એ ટીચર છે, શિક્ષક છે, બોલો
શિક્ષક છે, બોલ મોદીજી.
હેડમાસ્ટર છે.
અચ્છા, મોટી સંખ્યામાં અહીંયા લોકો આવ્યા છે ને મારી જેટલા પણ લોકો સાથે મુલાકાત થઈ એ મોસ્ટલી બધા વડનગરના છે અને નરેન્દ્ર મોદીને બચપનથી જોયા છે એવા લોકો પણ મળ્યા છે. બધામાં એક અનેરો ઉત્સાહ છે પ્રધાનમંત્રીને જોવા માટે. સવારથી અહીંયા આવીને ઊભા છે, નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી. પાછળ અવાજ થઈ રહ્યો છે, પ્રધાનમંત્રી મતદાન આપીને આવ્યા છે અને મત આપ્યા બાદ તમે જોઈ શકો છો કે લોકો કેટલો અવાજ રામના નારા સાથે એમને આવકારી રહ્યા છે પ્રધાનમંત્રીને જોવા માટે. અહીંયા ઘણા બધા લોકો એવું કહ્યું કે ભગવાન બધાને કેવી રીતના ગમે, અમારા માટે તો એ ભગવાન જ છે. પ્રધાનમંત્રીએ વોટ આપી દીધો છે, આશા રાખીએ છીએ કે તમે પણ વોટ આપી દેજો.